નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં હાલ સારો વરસાદ લાવે તેવી કોઈ જ સિસ્ટમ સક્રિય નથી. જે બે સિસ્ટમ સક્રિય હતી તે રાજ્યથી દૂર થઈ ગઈ છે, જેના કારણે રાજ્યમાં વરસાદ જાણે કે વિરામના મૂડમાં હોય તેમ લાગી રહ્યું છે. અમદાવાદમાં પણ મંગળવારે તાપમાન વધીને 32 ડિગ્રી સુધી પહોંચી ગયું હતું. આ સાથે બફારો પણ અનુભવાતો હતો. મંગળવારે હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું હતું કે હાલ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટાની સંભાવના છે. ઉપરાંત દરિયા વધુ મોજા ઉહળવાની શક્યતાઓ હોવાને કારણે માછીમારોને 5 દિવસ માછીમારી ન કરવાની ચેતવણી આપવામાં આવી છે. જો કે આવતીકાલથી કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદનું પૂર્વાનુમાન છે. ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહીની સાથે યલો એલર્ટ આપવામાં આવી છે. જ્યારે 9 મીટર ઓગસ્ટના દિવસે બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની સાથે ગાજવીજની પણ ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 4 દિવસ વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યભરમાં યેલો એલર્ટ સાથે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. 8 તથા 9 ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 112 તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં પાવીજેતપુરમાં 1 ઇંચ, તાપીના નિઝર, વડોદરાના કરજણ, સિનોર, આણંદના આંકલાવમાં અડધો અડધો ઇંચ વરસાદ નોંધાયો હતો. 10 તારીખ સુધીમાં ખેડૂતો ખેતીમાં વરસાદને કારણે જે બાકી કામ હોય, જેમ કે નિંદામણ કાઢવું, દવાનો છંટકાવ કરવો કે અન્ય કોઈપણ કામ હોય તે પતાવી લેજો, કારણ કે 11મી તારીખથી ફરી એક સિસ્ટમ સક્રિય થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.